અત્યારના સમયમાં જો આપણે કોઈને સવાલ પૂછશું ને કે તમારે મિત્રો કેટલા, તો મોટા ભાગના લોકોનો જવાબ એ જ હશે કે મારે તો બહુ બધા મિત્રો. અમુક લોકો એક સ્ટેપ આગળ વધીને કહેશે કે મારે તો ફેસબુકમાં આટલા ફ્રેન્ડ, મને ઇન્સ્ટામાં આટલા લોકો ફોલો કરે. પરંતુ આ જ વાત જો જરાક ફેરવીને પૂછીએ કે તમારે સંબંધો કેટલા, તો કંઈક અલગ જ સિનારીઓ જોવા મળશે. એક ક્ષણ આંખો બંધ કરી અને તમારી જાતને પૂછો કે પીઠ ઉપર ધબ્બો મારીને તું કહેનારા સંબંધો કેટલા? કોઈ કારણ વગર ફક્ત મળવાનું મન થયું એટલે જ ફોન કર્યા વગર જેને મળવા પહોંચી શકાય એવા સંબંધો કેટલા? એક સ્ટેપ આગળ વધીએ તો રસોડામાં પહોંચી શકાય સીધે સીધા અને તાજો બનતો મોહનથાળ જેના ઘરેથી ખાઈ શકાય એવા ઘર કેટલા? જેને મળવા માટે એપોઇન્ટમેન્ટ ન લેવી પડે, જેના ઘરે સીધે સીધું જઈ શકાય ને તો પણ સામેવાળાને અજુગતો ન લાગે તેવા સંબંધો કેટલા? તેની કઈ વાત ન ગમી અને તેને મોઢા મોઢ કોઈ શબ્દો ચોર્યા વગર ધડ દઈને કહી દઈએ, છતાં બીજે દિવસે સવારે તેની અસર ન હોય તેવા સંબંધો કેટલા? આવું તો ઘણા બધું તારવી શકાય, ઘણા બધા માપદંડ છે અને મોટે ભાગે જો તમે પ્રમાણિક હશો તો આ તમામ સવાલોનો જવાબ શૂન્ય અથવા એકાદ બેમાં જ આવશે. તો એવું તો શું થયું આપણા સંબંધોને? સંખ્યા વધી, વિસ્તાર વધ્યો, વ્યાપ વધ્યો, પણ અંતરનું ઊંડાણ ઘટ્યું. મોબાઈલમાં 1000 સંપર્કો સેવ થયેલા છે, પરંતુ અંતરનો ઉમળકો થાય ને એવા નંબર ગાયબ છે. આત્મીયતા ગુમ છે. દંભ દેખાડા વગર આમને સામને થઈ શકાય ને એવા સંબંધો ગુમ છે. નોકરીની વિદાય વેળાએ આંખોમાં આંસુ સાથે આપણી વિદાય સમારંભમાં ભાષણ આપ્યું હોય અને બીજે દિવસે સવારે હૃદયની મેમરીમાંથી અને ફોનની મેમરીમાંથી આપણને ડિલીટ કરી નાખે, કારણ કે ખપ પૂરો થયો. સગપણના સંબંધો, જ્ઞાતિના સંબંધો, પડોશી સંબંધોમાં પણ એવું જ છે. આપણે સંબંધ નથી બાંધતા, આપણે સોશિયલ નેટવર્કિંગ કરીએ છીએ. ઓછામાં ઓછું ઉપયોગમાં આવી અને વધુમાં વધુ કામ કઢાવી લેવું એ આવડતમાં ખપે છે એવા સંબંધ આપણે બાંધીએ છીએ. આ વાત ફક્ત વ્યવહાર પૂરતી નથી, લાગણીઓની પણ લેણદેણ ચાલે છે. દર્દ દુઃખ વહેંચવું છે, લેવું નથી. કોઈને કહી દેવું છે પણ સાંભળવું નથી. અહંકારને પંપાળવા માટે પણ કોઈક જોઈએ છે, પણ સામે કોઈને કામ આવવું નથી. કોઈની ફોડલી પરત્વે સહાનુભૂતિ ફક્ત એટલા માટે છે કે એને પણ દુઃખ છે, એનો સંતોષ મળે છે. માટે જ સંબંધો ખોખલા બનતા જાય છે. ટોળા વચ્ચે પણ એક શૂન્ય વકાશ સર્જાતો જાય છે. તો હવે ફરીથી આ ભૂલાતી જતી જણસને સજીવન કરીએ, એક નવું બારણું ખખડાવીએ, કોઈને મળવા આવવું ગમે તેવો વ્યવહાર બનાવીએ અને મળવા જઈએ તો પણ ફક્ત મળવા નહીં, પરંતુ અંતરના ઉમળકાથી મળીએ. હા, કદાચ પ્રતિસાદ ન પણ મળે, મોડો પણ મળે, પરંતુ કોશિશ તો કરી શકીએ ને. જય શ્રી રામ.